સરકારી વિનયન કોલેજ અમીરગઢમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ભૂપેન્દ્રભાઈ ચડોખિયા દ્વારા આદિવાસી સમાજ જીવન અને આદિવાસી દિવસ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર મહેશ પ્રજાપતિ દ્વારા સાહિત્યમાં આદિવાસી જીવન વિશે વિસ્તૃત પરિચય આપ્યો હતો. ત્યારબાદ સરકારી વિજ્ઞાન કોલેજ અમીરગઢના ટીવાયબીએના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી લગ્નગીત પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઇતિહાસ વિભાગના અધ્યક્ષ મુકેશ કુમારે આદિવાસી જીવન અને ઇતિહાસ તેમજ વિશ્વ આદિવાસી દિવસના ઇતિહાસ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. ટીવાયબીએ અને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આગળ હિન્દી વિભાગના અધ્યક્ષ ડોક્ટર નરેશ જોશી દ્વારા સાહિત્યમાં આદિવાસી જીવન વિશે રસપ્રદ માહિતી રજૂ કરી હતી. અંતમાં આ કાર્યક્રમને અનુરૂપ વિશ્વ આદિવાસી દિવસ અને વિશ્વના આદિવાસી સમાજ વિશે ભારતના આદિવાસીઓની વસ્તી વિષયક માહિતી અંગે પીપીટીના માધ્યમ દ્વારા ડોક્ટર નીતિન કુમાર જાદવ સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ દ્વારા વિદ્યાર્થીઓને માહિતી પૂરી પાડવામાં આવી હતી. અંતમાં સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડોક્ટર મંજુલાબેન પરમાર દ્વારા સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન સરકારી વિનયન કોલેજ અમીરગઢના આચાર્ય ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર નીતિનકુમાર જાદવ અને સમાજશાસ્ત્ર વિભાગના પ્રોફેસર ભૂપેન્દ્રભાઈ ચડોખિયા દ્વારા કરવામાં આવ્યું હતું.